હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિની પ્રવૃત્તિ 3 ચાલો માપીએ ની સમજ મેળવશું. તો ચાલો જોઈએ પ્રવૃત્તિ 3 ચાલો માપીએ. શાળા તેમજ ઘરની અમુક વસ્તુઓના નામ નોંધો, તેની યાદી બનાવો, તેની તમારી વેતથી લંબાઈ અને પહોળાઈ માપો અને પછી માપપટ્ટી કે ફૂટપટ્ટીથી તેની લંબાઈ અને પહોળાઈ માપો. લાકડા, કેરીબીન કે પ્લાસ્ટિક પાઇપ જેવી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ વડે અંકન સાથેની ફૂટપટ્ટી અને મીટર પટ્ટી બનાવો. તમારા ઘરથી દુકાન કેટલા પગલાં? તમારા ઘરથી તમારા મિત્રનું ઘર કેટલા પગલાં? માપનના અનુભવના આધારે વસ્તુઓનું માપન કર્યા વગર અંદાજિત લંબાઈ અને પહોળાઈ કહો અને પછી તેનું માપન કરો. પુસ્તકો, bag, calculator, compass, scale, sharpener, rubber, pencil, pen, table, ખુરશી, પલંગ, ટેલિવિઝન, રેફ્રિજરેટર. હવે એ વસ્તુનું નામ, તેની લંબાઈ, પહોળાઈ લખીશું. પુસ્તકોની લંબાઈ 2 વેત, પહોળાઈ 1 વેત. માપપટ્ટી વડે 15 સેમી લંબાઈ અને 7 સેમી પહોળાઈ. ત્યારબાદ બેગની લંબાઈ વેતમાં આવશે 3 અને પહોળાઈ 2. માપપટ્ટી વડે 40 સેમી લંબાઈ અને 30 સેમી પહોળાઈ. ત્યારબાદ કેલ્ક્યુલેટર 0.7 વેત એટલે કે અને પહોળાઈ 0.7, માપપટ્ટીની 12 સેમી અને 7 સેમી. સ્કેલ લંબાઈ 2, પહોળાઈમાં ડેશ આવશે, માપપટ્ટીમાં આવશે 30 સેમી, પહોળાઈમાં આવશે 1.5 સેમી. શાર્પનરની માપપટ્ટી વડે માપ લઈશું 2 સેમી લંબાઈ અને 1 સેમી પહોળાઈ. ત્યારબાદ પલંગ 25 વેત લંબાઈ, 15 વેત પહોળાઈ. માપપટ્ટી વડે 210 સેમી લંબાઈ અને 150 સેમી પહોળાઈ. ત્યારબાદ ટેલિવિઝનની લંબાઈ 5 વેત, પહોળાઈ 2 વેત, માપપટ્ટી વડે 100 સેમી અને 60 સેમી. તમારા વર્ગથી શૌચાલય કેટલા પગલાં દૂર છે? 60. શાળામાં ઓફિસના દરવાજાથી એમડીએમના રસોડાનો દરવાજો કેટલા કદમ દૂર છે? 20. ઓફિસના દરવાજાથી દરેક ધોરણના દરવાજાનું અંતર કેટલા કદમ દૂર છે? ઓફિસથી ધોરણ 1 10, ધોરણ 2 11, 3 15, 4 16, 5 20, 6 22, 7, 24 અને ધોરણ 8 26. આ બધા અંતરનું માપ લખ્યા પછી તમારા વર્ગના 5 મિત્રોએ લખેલા માપની ચર્ચા કરો. ઓછા કદમ અને વધારે કદમ નોંધો અને તેનું કારણ સમજો. મિત્ર શૌચાલય એમડીએસ રસોડું ધોરણ 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. મિત્ર 1નો 58, 19, 9, 10, 14, 16, 20, 21, 24 અને 25 છે. બીજા મિત્રનું છે 61, 21, 10, 11, 15, 16, 20, 22, 23 અને 26. ત્રીજા મિત્રનું આવશે 60, 20, 10, 11, 15, 16, 20, 22, 24, 26. ચોથા મિત્રનું છે 62, 22, 11, 12, 16, 17, 21, 23, 25 અને 27. અને પાંચમા મિત્રનું છે 59, 20, 10, 11, 14, 16, 19, 22, 24 અને 25. ઓછી અને વધારે કદમ. ઓછી કદમ ઓફિસથી ધોરણ 1ના 9 મિત્ર, ઓફિસથી શૌચાલય 5, 58 મિત્ર 1નું, ઓફિસથી એમડીએમ રસોડું 19 મિત્ર 1નું. વધારે કદમ છે ઓફિસથી ધોરણ 8 27 મિત્ર 4, ઓફિસથી શૌચાલય 62 મિત્ર 4નું, ઓફિસથી એમડીએમ રસોડું 22 મિત્ર 4નું. અંતર માપવામાં તફાવતનું કારણ કદમની લંબાઈ. દરેક મિત્રના કદમની લંબાઈ અલગ અલગ હોઈ શકે છે, તેથી પગલાંની લંબાઈમાં તફાવત હોઈ શકે છે. માપ લેવાની પદ્ધતિ. માપ લેતી વખતે દરેક મિત્રના કદમો સચોટ અને સમાન ન હોઈ શકે. વ્યક્તિગત તફાવત. કોઈક મિત્ર ઝડપથી ચાલતો હોઈ શકે તો કોઈક ધીમો ચાલતો હોય, તેના કારણે તફાવત આવી શકે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.